પડી ગઈ હતી.
मैं जानता हूँ रोज के आपके पास करोड़ों कैश आते हैं, लेकिन मेरा कैश स्पेशल कैश समझ के आज के आज उसका फैसला।
अच्छा तो ये बात है। हाँ बेटा, लेकिन तू जाकर है, तू जाकर सो जा।
બેઠા છો બે શાંતિથી?
ટીવી જોઈએ.
શું થયું?
क्यों
ટીવી જોના હે.
હા,
ટીવી જોના હે.
बताओ ना मम्मी, कल रात को भी पापा देर से आए थे और अभी जल्दी चले गए।
ટીવી જોવો છો?
कोई टेंशन है क्या? हाँ बेटा बताती हूँ,
શું જોવો છો?
ટીવી જોવો છે.
लेकिन तुम अपने दादाजी को मत बताना।
કઈ સિરિયલ?
ओके।
ટીવી.
કઈ સિરિયલ?
ટીવી.
પણ ટીવીમાં કઈ સિરિયલ આવે?
જેઠાલાલ.
જેઠાલાલ કે તારક મહેતા?
તારક મહેતા.
તારક મહેતા બહુ ગમે છે, ફેવરેટ છે તમારું?
હા, ફેવરેટ.
મજાનો આયુષનો ઠેલો લાયા છીએ આપણે. તમે ઠેલો જોઈ લો. એક ચેન આવી છે, આ એક પકડવાનું આપ્યું છે, એક ચેન આ રહી છે, એક ચેન આ છે.
એક એક આ.
હવે વેકેશન પૂરું થશે એટલે આયુષની સ્કૂલ ખુલશે, એટલે સરસ મજાનો નવો ઠેલો આપણે લાવી નાખ્યો છે. એના ચોપડા છે, પછી એના બૂટ ક્યાં ગયા ટુલુ?
પહેર્યા.
લાવો તો બૂટ બતાવો. તો આયુષને આપણે બૂટ લાયા ને, એ બૂટ બતાવો નવા. લાવો
જો.
જોઈ લો, આ આયુષના બૂટ,
યા બૂટ. આ બૂટ કે
આ બૂટ. હવે સ્કૂલ ખુલી જશે, તુલુ એ પહેરે છે.
સ્કૂલમાં જઈએ છીએ.
કોણ જાય છે સ્કૂલમાં? સ્કૂલમાં તો આયુષ જાય છે, તું જાય?
હું જાઉં. Bye bye.
Bye bye. બે આવરી જ જશે, તારે જવાનું ને પછી સ્કૂલમાં. હે, હવે ઠેલા જેવડી તો છે નહીં, ઠેલા જેટલી છે નહીં, આમાં વજન તો ઉપાડી શકતી નથી.
કેમ રાખો? હા,
જો
આ કેમ રાખો?
ઉપાડે કે શેનો આખરી છે,
રાખી.
વાખા છે ભાઈ, શાંતિ રાખ ને. ચાલશે ચાલશે, જા ચલો ચાલશે. ટાટા, જય શ્રી કૃષ્ણ.